અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ગાધેસર ગામ વિસ્તારમાં જુગાર રમી રહેલા ચાર પત્તા પ્રેમીને ઝડપી લેતી દાઠા પોલીસ ટીમ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ અધિકારીની સૂચના અને માર્ગદર્શન મુજબ હેડ કોન્સ્ટેબલ માયાભાઈ ભાદરકા તથા હરીશભાઈ ભૂકન તથા દિગ્વિજયસિંહ સરવૈયા તથા હિતેશભાઈ ભમ્મર તથા બળદેવભાઈ જોશી સહિતના પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ ચોક્કસ બાતમીના આધારે ગાધેસર ગામ વિસ્તારમાં જુગાર રમી રહેલા કુલ ચાર ઈસમોને રોકડ રકમ રૂપિયા દસ હજાર છસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. જેમાં ઝડપાયેલ આરોપીના નામ જણાવી દઈએ તો માણસુરભાઈ કાળુભાઈ કામળિયા રહે ગાધેસર, વનરાજભાઈ ચાપભાઈ કામળિયા રહે ગાધેસર, સિથરભાઈ વલ્લભભાઈ સાંકરિયા રહે ગાધેસર, કેસાભાઈ મીઠાભાઈ ગોહિલ રહે ગાધેસર સહિતના ચાર આરોપીને દાઠા પોલીસે ઝડપી લઈ અને તેમની સામે જુગાર ધારાની જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરી છે.